જો આને ખાઈ લીધું ને હવે ડોડા ખાવા આવે છે. કેવોક લાગશે?
હું ખબર હે. હાલ હવે હાલ તો થવાનું છે. ગાડી ઠેલા ટીંગા દીધા છે ને તીર્થુભાઈ મોર બેસી જશે જો.
ચિત્તુભાઈ મોર બે ગયા.
હાલ આપણે બેસી જાય, બહુ ઉતાર છે ક્યારનો એ હે હે કરે.
ભાઈ મહાદેવ વાળાને જય દ્વારકાધીશ. નવા vlog વિડીયોની માલપા. ભાઈ આજે તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે અને અત્યારે હે ને નવો vlog શરૂ કર્યો છે, તેમ છતાં પણ આપણે અત્યારે જો મારા પપ્પા આ બાજુ બેઠા છે, પૂરાભાઈ આ બાજુ બેઠા છે, મારા મમ્મી પણ છે, બધા જો અહીં બેઠા છે અને બાફેલો ડોડો ખાય છે.
હા ઓ ઘરની મકાઈ વાવી છે પડામાં.
હા, કેમ આવે છે? પડામાં જ વાવે બધા. કેમ ડોડો કેવો છે?
હવે બહુ સ્વાદિક છે હો.
એમ ગળહટો લાગે?
હમ. ગળહટો લાગે છે.
વાહ ભાઈ વાહ, વખાણ કરે છે પણ આપણે કઈ ખાવો નથી.
આપજો કલમાન સાકું.
હાલો બા, વાહ ભાઈ વાહ, બાફેલો ડોડો. હવે આમાં મીઠું, મરચું અને લીંબુ ને એવું બધું સોપડી સોપડી ખાવ તો ભાવશે.
એમ ખાવાનો હોય. એમ કોઈ ખાતો નથી.
બાફેલો અમારા ગામડામાં ખાય ને, અમને બધાને એમ થાય અમારા વાડીમાં થાય એ જ ખવાય, પણ બાફેલાને સ્વાદ આવ્યો.
પણ ઘરનો છે એટલે ખાઈ.
3000ની કિલો લઈને વાવી છે.
3000ની કિલો લઈને આવી છે.
હા, અમારે મોડું થઈ ગયું છે.
વાહ,
હે, અત્યારે દોડા ત્યાં સરાવણ વિયોજન ભાદરવામાં થયા છે.
મોડું થઈ જતા જ થયા, શ્રાવણ વિયો ગયો.
ભાવ મિત્રો આવે તો કેમ નકર કોમેન્ટમાં કહીજો ક્યાં ઢોરને નાખી દો.
ગળહાટી મકાઈ ઢોરને નાખી દો.
હા, બીજું શું પણ.
દૂધ ગળું આવે, દૂધ ગળું આવે.
દૂધ ગીળ્યું આવે. આ બાજુ રસોઈ બને છે. તો બાફેલી મકાઈ જો આને ખાઈ લીધું ને હવે ડોડા ખાવા આવે છે. કેવોક લાગશે?
હું ખબર હે.
હે,
હવે કેવો લાગે હું ખબર હે. ડોડો જો બાફી નાખ્યા હતા અને બપોરો કરી લીધો છે ને હવે આપણે લીંબુ સોપડી દઈએ પેલા.
હવે તમારે બપોરો કરીને કાંઈ હાલે ખાવાનું?
પાણી નું આલ્યું.
આ તો જો હવે ડોડા વાયા પડી.
ના, મેં થોડુંક જ ખાધું હતું, ડોડો ખાવાનો છે ને.
મકાઈ કહેવાય, મકાઈ. અમારા ભાષામાં ગામડામાં ડોડો કે ગા.
મકાઈ.
ઓ સેલિબ્રિટી
એ કદે શું ખાય છે?
છોટા
એ શું ખાય છે?
દોદા.
કે
શું ખાય છે?
ક્યાં છે?
પડામ પડામ દેખાડે છે.
એટલે
અમારા પડામાં તે આવા છોડવા પણ હજી એમાં થયા નથી. અમારા કાકા નાનો ઓલામાં વેસાઈની વાઈફ છે અને ત્યાંથી નાયણા છે. જે તમારે કોઈને ખાવા હોય તે લઈ આવજો, તે ના નહીં પાડે. મારું નામ દઈ દીજો. હળવેક દઈ,
કા કોઈ વાહે થશે કબા.
હળવેક દઈને આપણું નામ દઈ દીજો. અને જો મીઠ અને આ જે છે તો એને મુહૂર્ત જ કર્યું છે ઉતારવાનું, એટલે જે ડોડા છે તમ તારા કદાચ ખાવા હોય તે આવજો મારી વાડી પાસે.
1 કિલો વાવી દો ગા.
એની વાડી છે હું હારે આવીશ.
ખાઈ ગઈ, બધું ખાઈ ગઈ. સમજે?
બધું કાંઈ ખાધું, થોડો ખાધો.
આમ કઈ ફેરાય તો બા આવું ક્યાં ખાધેલું હતું ખબર છે? ખિસકોલીએ ખાધેલું હતું.
તો ખિસકોલી મને ઘરના આવો જ ડોડો લાગે. આ બધા કોઈને ભાવતા નથી કે આવો ન લાગે અને આવો જ લાગે આ.
શેકીને જ ખાવું મારે.
સેચીને ખાવા આપણે ઘરની મકાઈ ના ખાવ. અત્યારે કાકાને મકાઈ નથી ખાવા. કિલો બી એને વાવ્યું હતું અને ભાઈ કહે રોજ ખાવું પડે, ક્યાં ખાવા? કાલે ભાઈ આપણે ડોડા ખાતા હતા ને એટલે આજે બાજરો ખાવા આવી જાય છે. હા જો, અરે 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 ભાઈ, એક કલાકથી હું મહેનત કરીને નીણ વાટું છું ને તૈયારમાં ભારા બૂસ મારવા વાળા આવી ગયા છે.
જય માતાજી. ત્યારે જો આપણે નીણ લેવા આવી ગયા છીએ. આજ તો ઋષિ પાશમ કહેવાય, પાશમ છે આજ બધા એના પાશમ બધા રહેતા હોય એ ભાદરવા મહિનાની પાશમ ઋષિ પાશમ કહેવાય.
એવું છે.
અત્યારમાં નીણ લેવા આવી ગયા છીએ. જતા આપણે નાવાનું એવું બાકી છે, ગામમાં જવાનું છે, પાશમ છે ત્યાં.
અરે નીણ મેં વાટી એક કલાકથી ને અત્યારે લગી એ અત્યારે આવી છે અને તૈયારમાં ભારા લઈને.
દાંતડું કોના હાથમાં જવો?
દાંતરડું જોઈ પડ્યું હો, તાર પાસે એક આગળ નથી.
એના પડ્યું જ હોય. હું તો કેરની આવી હતી ને આ બધી મેં જ વાટી.
ખોટું ખોટું બોલે છે. અને કાલ જો ભાઈ આપણે ક્યારે કરતા પણ vlog બનાવતા ભૂલી ગયા હતા અને એવામાં વાવવાનું છે. હાલ ફટોફટ નાખી, હાલ મોડું થાય. આજ થઈ ગયા છીએ તૈયાર અને ભાઈ અત્યારે આપણે જવાનું છે પાશમમાં. જો આ તીર્થુભાઈ પણ હવે ગાડીમાં બેસવા લાગ્યા છે ને આ પણ તૈયાર થઈ ગઈ છે.
જો તૈયાર થઈ જશે મસ્ત મજાના, ગામમાં જવાનું છે પાશમમાં.
બૂટ પહેલે, બૂટ પહેલે.
તીર્થું ફંદ કરે છે.
પહેલે બૂટ.
પહેરાવું છું.
આમ પીપમાં જવાનું હાલ.
જોઈને પહેરવા નથી અને એટલે એમ કરે છે.
વાહ ભાઈ વાહ.
લે.
આવડાના ગામમાં જવાનું છે ને મારે કડુકા જવાનું છે.
એમાં બેસવાનું છે, આમાં પગ. હાલ હવે હાલતું થવાનું છે. ગાડી ઠેલા ટીંગા દીધા છે ને તીર્થુભાઈ મોર બેસી જશે. જો.
તીર્થુભાઈ મોર બેસી ગયા.
હાલ બેસી જાય, બહુ ઉતાર છે કેરનો, એ હે હે કરે.
હાલે બે જા કે બે જાવ કે.
હાલ બેસી.
અહીં પકડી રાખ, અહીં પકડી રાખ, બસ ચાલો.
ક્યાં આમ ક્યાં આવજો, આવજો, ક્યાં આવજો, અત્યારે આમ કે હવે હું છે, હવે હું છે, હવે હું છે.
હાલો ભાઈ, પાછળનું કામકાજ થઈ ગયું પૂરું. આજ બધું છે ને મહેમાન ગીતી કરીને આનંદ કર્યો ને આજ બેઠા ને મહેમાન આવ્યા ને અમે ગયા ને બધું કર્યું.
લાવો પૈસા, હું ભાગ લેતો આવીશ. લાવો, મમ લેતો આવીશ. લાવો પૈસા. ગાંધી બાપુ કોણ છે?
આ ગાંધી બાપુ લાય. ઓય તીર્થુભાઈ, લાવો ગાંધી બાપુ, લાવો લાવો દાદા, લાવો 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 લાવો.
દવા લાવો તો મારી જરીક.
એ થોડી પીવાય.
મિત્રો, હું તમને બતાવું, એને ધોરિયો કર્યો નહીં.
તમે કીધું ઊંડો ન કરતી તે મેં જરી જરી પાણી ચડાવી.
આવો ન હાલે, કર વ્યવસ્થિત.
તો તમે કરો તો એટલે થોડાક જો.
આમ હું ખપાળે ફેરવું.
અહીં જરાક કરો તો ખરા.
હમ. આ બાજુ બાજરું છાંટે છે, આ બાજુ ધોરિયો થાય છે અને હું થોડી થોડી ખપાળે ફેરવું છું.
તમે કરો ને થોડોક ધૈર્ય હું જોઈ દઉં.
પછી ધોરિયો જોયો તમે?
હા, તમે કીધું મને ના એ થોડી થોડી પાણી દેવાય છે, મેં એટલી એટલી લીધી.
મેં ન કીધું.
તો હું એટલી જાજી લઈ તો કે ઊંડો ન કરાય.
ઊંડો ને આમ કરે, ઓલી બાજુ પાણી જાડી કરી નાખવાની.
ઊંડો ને.
તો એ કઈ.
કપડા બદલાઈ લીધા છે, કેમ કે આપણે દવા છાંટવાની છે તુવેરમાં. અને ભાઈ, વાત તમને એ કહેવાની હતી કે હારા જે કામ કરતા હોય ને, હારા કામ, અને જે પોતાના કામ ઉપર વધુ ધ્યાન દેતા હોય ને, એના વિરોધી માણસો બહુ હોય. મતલબ કે હું વિડીયો બનાવું છું એટલે ગામમાં મારા પપ્પાને શું બધા કહે ખબર, યાર છોકરું ભણી ભણીને હવે વિડીયો જ બનાવે. પહેલાં જો આટલી મહેનત ભણવામાં એને આપી હોત ને તો અત્યારે નોકરી મળી ગઈ હોત. તો એક વસ્તુ તમને કહી દઉં, બધું વસ્તુ નોકરી નથી, એટલું યાદ રાખજો કે બધી વસ્તુ નોકરી નથી. જેને જેમાં રસ છે ને એને આગળ વધવા દો, ગમે એ વ્યક્તિને. અને હું તમામ જો કોઈના બાળકો ભણતા હોય અને એના માતા પિતાને કહું છું, તમારા દીકરાને જેમાં રસ હોય ને એમાં આગળ વધવા દો. હવે તમે એમ ફરજિયાત બટા પોલીસ બની જા, બટા પોલીસ બની જા, તું પોલીસમાં ધ્યાન દે, તું પોલીસમાં ધ્યાન દે, તું મહેનત કર, તો શું છે ખબર છે, એની મહેનત જેમાં રસ છે એમાં કરવા દો. જેને જેમાં રસ છે એ વસ્તુ કરવા દો, એને જરૂર સક્સેસ મળશે, એની જીવનમાં જરૂર આગળ વધશે. જેને જેમાં રસ છે એ કરવા દો. અને ભાઈ, હું એ જ વાત કહેવા માંગતો હતો, જેમ કે મારા પપ્પાને ઘણા કીધેલું, એટલે મારા પપ્પા પછી આ મને શિખામણ ઘણી બધી આપતા હોય અને ઘણી બધી મને લાગી પણ જાય શિખામણ. અને એમાં શું હે ખબર છે, પછી ખીજાય ને એવું કરે, પણ કોઈ વાંધો નહીં ભાઈ, આપણે આપણી મહેનત ઉપર ધ્યાન દેવાની છે અને મહેનત આપણે કરવાની છે. એવું તો સાલિયા કરે છે અને મૂંઝાવાનું જરાય નથી. અને ભાઈ, હું સાથે સાથે ખેતી કામ એટલું બધું કરતો જાઉં છું કે કોઈ કાંઈ કે એમ નથી. અને પશુપાલનનું પણ એટલું બધું કામ કરતો જાઉં છું, વાહનનું પણ કામ કરતા જઈએ છીએ, ખેતીવાડી કરતા જઈએ છીએ, બધું કામ કરતા જઈએ છીએ. એટલે કાંઈ એવું મુશ્કેલી વાત નથી કે હું એકમાં હારી જઈશ ને કાંઈ બીજામાં જીવનમાં કાંઈ નહીં કરી શકું. જીવનમાં ઘણું બધું છે ને જે છે ને કે મહેનત કરતા રહ્યો ને એટલે યાર ફળ તમને મળવાનું જ છે, એટલું યાદ રાખજો. ગમે એ વસ્તુ હોય, ફળ તમને મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે. અને જો ભાઈ આપણે છે ને હવે ટી શર્ટને એવું પહેરી લીધું છે અને હવે આપણે દવા છાંટવાની છે. અને જો તમને આ vlog વિડીયો પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોમાં નાની એવી કમેન્ટ કરી દીજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને બાકી શું કહેવું તમને બધાને, મળવી એક નવા vlog વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.